મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી મસ્ત kulfi બનાવવી બહુ જ સરળ છે. તો આ kulfi બનાવવા માટે મેં અહીંયા ફૂલ ફેટ દૂધ 500 ગ્રામ લીધું છે. આ દૂધમાંથી થોડું દૂધ એક વાટકીમાં લઈ તેમાં થોડા કેસરના તાંતણા ઉમેરી 10 મિનિટ માટે તેને સાઈડમાં મૂકી દઈશું. હવે આ દૂધને ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે કે તેમાં એક ઉભરો આવી જાય. ઉભરો આવે ત્યારે તેમાં મેં અહીંયા થોડા કાજુ, જે 10થી 15 નંગ, અને બદામ એ પણ 10થી 15 નંગ મિક્સરમાં દરદરા પીસી લીધા હતા અને ઇલાયચી પણ જે 3 નંગ ખાંડી લીધી હતી. બધી જ વસ્તુ હવે આપણે આ દૂધમાં ઉભરો આવી ગયો છે અને દૂધને અડધું રહે ત્યાં સુધી બાળી લીધું છે. પછી તેમાં પીસેલા કાજુ, પીસેલી બદામ અને જે દૂધ આપણે કેસરવાળું સાઈડમાં મૂક્યું હતું તે પણ અને ઇલાયચી જે ખાંડીને રાખી હતી તે પણ તેમાં ઉમેરી લઈશું. જો તમારે સફેદ kulfi ખાવી હોય તો સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી લેવાની અને જો તમારે મારી જેમ બહાર મળતી માટલા kulfi જેવી જ ઘરે બનાવીને ખાવી હોય તો મારી જેમ એક વાટકી ખાંડને એક તપેલીમાં લઈને તેને લો ગેસ પર ધીમે ધીમે હલાવતા રહેવાનું, એટલે કે તે કેરેમલ બનશે. આ કેરેમલનો કલર બ્રાઉન થઈ જાય એટલે તે કુલ્ફીમાં ઉમેરી લઈશું, એટલે kulfi મસ્ત બહાર જેવી જ બ્રાઉન કલરની બનશે. અને હવે આપણું આ મિશ્રણ કુલ્ફીનું એકદમ રેડી છે. આ મિશ્રણને હવે આપણે થોડું ઠંડુ થવા દઈશું. આપણું આ મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આ મિશ્રણને આપણે kulfi મોલ્ડમાં બધું મિશ્રણને ધીરે ધીરે ઉમેરી લઈશું અને બધા જ મોલ્ડ ભરી લઈશું. તમે અહીંયા આ પ્રકારના મોલ્ડ ના હોય તો કાગળના ડિસ્પોઝેબલ ગ્લાસમાં પણ ભરી શકો છો, માટીના ગ્લાસમાં પણ ભરી શકો છો. હવે આ મોલ્ડને આપણે ફ્રીઝરમાં 7થી 8 કલાક માટે મૂકી દઈશું. મેં અહીંયા રાત્રે જ kulfi બનાવી હતી અને બીજા દિવસે સવારે આ મોલ્ડ ફ્રીઝરમાંથી નીકાળ્યું છે, તો kulfi મસ્ત બનીને રેડી છે. આ મોલ્ડમાંથી kulfi નીકાળવા માટે પાણીમાં ડીપ કરીને kulfi નીકાળી લઈશું. પિસ્તાની કતરણથી કુલ્ફીને ગાર્નિશ કરી લઈશું. આપણી મસ્ત mava dar kulfi તૈયાર છે. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો આવી નવી નવી રેસીપી હું તમને મોકલતી રહીશ. હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. Thank you for watching.